ભાઈઓ તથા ભાઈઓની બહેનો, હું તમારો Sanjay vaghela અને વિડીયો આખો જોજો. અને આજે મારે આજે મારે જવાનું છે માળવાળા મેલડીમાના મંદિરે દર્શન કરવા જવાનું છે. ને આજે રવિવાર છે ને અત્યારે સૈલાનો ફોન આવી ગયો છે કે તું આય, તો હું ત્યાં જવાનો છું. ને સૈલો રહ્યો અત્યારે ત્યાં મંદિરે છે. ને જો જો આપણી આ રહી સાયકલ છે અહીંયા અને અહીંયા આપણું મોટરસાયકલ. પછી આપણે હવે રવાના થઈ જવી માળકોર. જો મિત્રો, હું એકલો જતો હતો ને તે પછી મારો ભાઈ કે મારે આવવું છે, તો હું મારો ભાઈ પણ આવી ગયો છે. હું કહીશું અમારા બ્લોગમાં બસ એ જ આવડ્યું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. આટી ખબડી ના કઈ થાય ના નહીં, બરાબર. જો ભાઈ, આ આપણું જો ગામ આવી ગયું છે, જો આ ટાવર દેખાય. આપણે હવે માળકોર જવા રવાના થઈ ગયા છે. સૈલો ત્યાં પહોંચી ગયો છે ને એને સ્ટોરી ચડાવી દીધી આગોતરી મારી પહેલા. મારી ગાડીની ટેકનોલોજી તમને બતાવું. જો કાંટા બે ચાલુ કાયદેસર સને, જો કાયદેસર હો ભાઈ. જો નિશાળ આવી ગઈ છે. ફાઇનલી મિત્રો, આપણે માળવાળા મેલડીમાં દર્શન આપણે કરી લીધું. મોટું મંદિર હતું, ત્યાં આપણે દર્શન કરી લીધા. ને જો આ માતાજી જ્યાં પ્રસન્ન થયા ને એ આ મંદિર વાડીની મારી પાસે જોવો. ને અત્યારે અમે ક્યાંથી આવ્યા ખબર છે? જે ઓકળો હતો ને, આ ઓકળો, એ ઓકળાની મારી પાસે અમે ગાડી લઈને આવ્યા. તો માતાજી શું કહેવાય, આમ પંચરનો કાંટો ન પડવા દે, પંચરે ન થવા દે. તમે ખાલી પબ્લિક જોવો. જો આપણે દર્શન બર્શન કરી લેવી, પછી પાછા આપણે સહેલાભાઈને આપણે મળાવી. માળવાળા મેલડીમાં મંદિરેથી આપણે આ ઘરે આવતા રહ્યા હતા. પછી બપોર પછી આપણે ટાટાપુરના આપણે બોટાદની માઇલ પર આપણે આવતા રહ્યા આવી. ને શામજીભાઈની સાયકલ રહી સર્વિસમાં પડી હતી, એટલે જો ભાઈ શામજીભાઈ રે એ સાયકલ લઈને જાય છે, સર્વિસ થઈ ગઈ છે ને હવે ઘર તરફ અમે આવી છીએ ધીમા ધીમા. જો ભાઈ ડમ્પર ક્યાં ચડાવી જો કાયદે. જો ભાઈ શામજીભાઈ ને ભાઈ બોટાદમાં ફૂલ મોજ આવે કાયદેસર.